રાજકોટ જિલ્લાના ધોરાજીના સિટી સર્વે સુપ્રિન્ટેન્ડ પર ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવાયા છે જે સમગ્ર મામલે ધોરાજી શહેરના કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાએ આક્ષેપો કરી અને જિલ્લા કલેક્ટરને લેખિત પત્ર કરી ફરિયાદ કરી છે મારું નામ દિનેશભાઈ વોરા પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ ધોરાજી શહેરની અંદર સિટી સર્વે કચેરીમાં ઘરની ધોરાજી ચલાવવામાં આવે છે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ચાર્જમાં છે અને તે પણ જ્યારે આવે ત્યારે અરજદારોને અનેક પ્રકારે ધક્કા ખવડાવવામાં આવે છે અરજદારો પાસેથી દ્વિઅર્ષી ભાષામાં વાત કરી અને પ્રસાદ સ્વરૂપે લાંચ આપવી પડે તેવી વાત કરે છે અને આ લાંચ મારે ઉપર પણ મોકલવી પડે છે એવું કહેવામાં આવે છે અને મારે વિરુદ્ધ જ્યાં ક્યાંય પણ ફરિયાદ કરવી હોય તે કરી લેજો મારું કોઈ નહીં બગાડી શકે એવી અરજદારોને ગર્ભિત ધમકીઓ પણ આપવામાં આવે છે આ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જ્યારથી ચાર્જમાં અહીં આવેલ છે ત્યારથી અનેક અરજદારો ધક્કા ખાઈને કંટાળી ગયા છે નાની નાની બાબતની અંદર ક્વેરીઓ કાઢવામાં આવે છે અને અરજદારોનું કામ કરવામાં આવતું નથી અરજદારોને ખૂબ જ મુશ્કેલી પડે છે જે ભૂતકાળની અંદર કામો સરળતાથી થતા હતા એ કામો અત્યારે અરજદારો ધક્કા ખાઈને કંટાળી જાય છે અને ના છૂટકે લાંચના પૈસા આપી અને કામ કરાવવાની ફરજ પડે છે અમે આજરોજ નાયબ કલેક્ટર શ્રીને એટલે કલેક્ટર સાહેબ શ્રીને લેખિતમાં ફરિયાદ કરી અને જાણ કરી છે આ સુતી સર્વે સુપ્રીમ ટેન્ડરનું વર્તન ઉદ્ધતાઈ ભર્યું વર્તન છે અને માત્ર નાણાં પડાવવા માટેની દુકાન ખોલી હોય તેવું વર્તન કરી રહ્યા છે મહિને એકાદ મહિને એકાદ વખત હાજરી આપે છે અને હાલમાં સિટી સર્વેની અંદર કચેરીની અંદર માત્ર એક જ મેન્ટેનન્સ સર્વેયર થી ગાડુ ગબડવામાં આવે છે અને આ મેન્ટેનન્સ સર્વે સર્વેયર પાસે પણ સ્વામિત્વ યોજનાનો ગામડાનો ચાર્જ પણ હોવાથી સિટી સર્વે કચેરી ધણીધોરી વગરની છે